નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મેષ રાશિના જાતકો માટે બે હજાર પચીસ કેવું રહેશે અને દરેક વ્યક્તિને આવતું વર્ષ માટે ખૂબ જ આતુરતા હોય છે કે આવતું વર્ષ મારા માટે શું લાભ લઈને આવી રહ્યું છે, શું નુકસાનથી બચવું જોઈએ અને શું સાવધાની રાખવી જોઈએ. પૂર્ણ વર્ષ એક એક માસની આપણે વિશેષ ચર્ચા કરશું. સાથે આખું વર્ષ તમારે કયા ઉપાય કરવા જોઈએ જેનાથી ગ્રહમાનની સ્થિતિમાં ખૂબ જ લાભ થઈ શકે. આપણે ગ્રહોના ત્રણ ગ્રહોનું મહત્વ ખૂબ આજે સમજાવશું. રાહુ તમને શું ફળ આપશે, શનિ ભગવાન શું ફળ આપશે અને ગુરુ ભગવાન તમારા બે હજાર પચીસમાં શું ફળ આપશે. એટલે મેષ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. સંપૂર્ણ રીતે આ વિડીયો આપ જરૂર સાંભળજો, જેનાથી આપ દરેક વિશેષ આવતા વર્ષની ચર્ચા જાણી શકો અને સાવધાની રાખી શકો. સૌથી પહેલા બે હજાર પચીસમાં આપના રાહુની સ્થિતિ જોઈએ તો રાહુ આપના બારમા સ્થાનમાં રહેશે અને મે માસમાં એ રાશિ પરિવર્તન કરશે, પણ પાંચમા માસ સુધી આપને આપના ધનનો વ્યય ન થાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપ જે કમાણી કરો છો, બિઝનેસ કરો છો અથવા નોકરી કરો છો, તો એ આવક કરતા જાવકનો દર આપનો વધી ન જાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. બારમા સ્થાનમાં રાહુ જેમ લાભ આપે છે એમ નુકસાન પણ કરે છે. લાભ શું કરશે? તો કે આપના શત્રુઓથી આપને જે વિજય આપને અપાવશે. આપના શત્રુ જે પણ આપની ઉપર કોઈ પણ પ્રકારના કાવા દાવા કરે તો એમાં એની જીત મળશે નહીં. એટલે રાહુ આપના માટે લાભકારી પણ છે અને નુકસાનકારક પણ છે. અને એનું રાશિ પરિવર્તન થશે મે માસમાં, પછી આપના જીવનમાં પરિવર્તન આવશે. મારા વિદ્યાર્થી બંધુઓ માટે બારમું સ્થાન એ રાહુ ભગવાન છે, એટલે વિદ્યાભ્યાસમાં ખાસ કરીને કાળજી લેવી જોઈએ. આપની સંગત દોષથી બચવું જોઈએ. આપ જે મહેનતથી આપ મહેનત કરો છો વિદ્યાભ્યાસમાં, એ મહેનત ચાલુ રાખવી જોઈએ. આપ સંગત દોષ કરશો તો આપનો જે સુવર્ણ સમય છે એ ચાલ્યો જશે અને વિદ્યાભ્યાસમાં વિઘ્નો આવશે. જે ક્રમાંકની આપની ઈચ્છા છે એ ક્રમાંક આપને પ્રાપ્ત થશે નહીં. આ પરિવારની વાત કરીએ તો રાહુ ભગવાન આપના પરિવારમાં પણ પતિ પત્ની વચ્ચે વિવાદ કરાવી શકે છે, એટલે એકબીજાને સમજણ શક્તિથી ચાલવું ખૂબ જરૂરી છે. પણ મે માસ પછી પતિ પત્નીમાં પ્રેમ પણ વધશે.
અને એકબીજાને સમજણ શક્તિ પણ વધશે. જે નાની નાની બાબતમાં ઝઘડા થતા હતા તેનો અંત આવશે. મિત્રો, હવે વાત કરીએ આપણે શનિ ભગવાનની. તો શનિ ભગવાન પણ જે અત્યારે વક્રી સ્થિતિમાં નવેમ્બર સુધી છે અને તે પણ એપ્રિલ માસ સુધી આપના બારમા સ્થાનમાં આવશે. તો શનિ ભગવાન આપને પનોતી પણ કહી શકાય, પણ શનિ ભગવાન આપના માટે લાભકારી બની શકશે. આપના મિત્રો તરફથી આપને સહયોગ મળશે, આપના પરિવાર તરફથી આપને સહયોગ મળશે અને આપ જે મહેનત કરશો એનું પરિણામ આપને દેખાશે. પણ શનિ ભગવાન નુકસાનકારક પણ છે. શનિ ભગવાન આપને આળસ આપશે, એ આળસનો ત્યાગ કરવો જોઈએ. સાથે આપના ક્રોધ ઉપર આપને કંટ્રોલ રાખવો જોઈએ, જેનાથી આપને નુકસાનથી બચી શકો. આપની વાણી ઉપર આપણે કંટ્રોલ રાખવો જોઈએ. જે યોગ્ય શબ્દ છે એ જ આપને બોલવા જોઈએ. હવે વાત કરીએ ગુરુ ભગવાનની, તો ગુરુ ભગવાન છે આપના દ્વિતીય ભાવમાં છે, ધન ભાવમાં છે, પરિવારના ભાવમાં છે. એટલે ગુરુ ભગવાનની સ્થિતિ ખૂબ સારી છે અને એ પણ રાશિ પરિવર્તન ક્યારે કરશે? એપ્રિલ માસમાં. તો ગુરુ ભગવાન ધન ભાવમાં હોવાથી ધનનો વધારો કરી શકે છે, માન સન્માનમાં વધારો કરી શકે છે. સાથે ગુરુ ભગવાનની સ્થિતિ સારી હોવાથી આપના વિવાહના યોગ પણ ખૂબ સારા થવાના છે. જે આપને લગ્ન બાબતમાં અડચણો આવતી હતી, વિઘ્નો આવતા હતા, એ વિઘ્નો દૂર થશે. એટલે ગુરુ ભગવાનની સ્થિતિ તમારા માટે ખૂબ સારી છે અને ગુરુ ભગવાન આપના જીવનમાં ધન આપવાના છે. આપ જે બિઝનેસ કરો છો એ બિઝનેસમાં ગ્રોથ વધારવાના છે. સાથે આપ જે સમાજ માટે કાર્ય કરો છો, સમાજ પ્રત્યેની જે આપની સેવાકીય વિચાર છે એ આપને આગળ લઈ જશે. આધ્યાત્મિકમાં આપ આગળ વધશો. આપના જીવનની અંદર બીજાના સેવાના ખૂબ સારા વિચાર આવવાના છે અને એ કાર્ય પણ કરશો. મિત્રો, આ ત્રણ ગ્રહોની આપણે વિશેષ ચર્ચાઓ કરી છે. હવે દરેક માસ આપણા માટે કેવો જવાનો છે, કયા માસમાં આપણે ખાસ સાવધાની રાખવી જોઈએ અને કયો માસ આપણા માટે શ્રેષ્ઠ બનશે એ આગળ ચર્ચા કરીએ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે, શુભ સ્થિતિમાં છે કે અશુભ સ્થિતિમાં છે એ ખબર નથી, પણ આપને જાણવું હોય તો તેના માટે અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક કરી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. મારી ઓફિસ ગુજરાત જામનગરમાં છે. આપ જામનગરથી દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. આપ આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો એટલે આપને કુંડલી બનાવી આપની કુંડળી પ્રમાણે, આપની સમસ્યા પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. આપની કુંડળી પ્રમાણે આપ કરી શકો એવા સરળ ઉપાય બતાવવામાં આવશે. પણ એ પેલા આપને સુનિશ્ચિત દક્ષિણા મોકલી દેવાની રહેશે, એટલે પછી આપને સમય દેવામાં પણ આવશે. મિત્રો, સૌથી પહેલો માસ છે એ જાન્યુઆરી માસ છે. જાન્યુઆરી માસમાં આપના માટે શુભ સ્થિતિ સર્જન થવાની છે. એટલે કે એમ કહી શકાય કે જે કાર્ય આપ કરી રહ્યા છો એ કાર્યમાં આપને સફળતા મળશે. આપ ઘણો સમયથી જે ખૂબ મહેનત કરો છો એ મહેનતનું પરિણામ જાન્યુઆરી માસમાં આપને દેખાશે. વિદેશ તરફથી આપ કોઈ પણ બિઝનેસ કરતા હો તો ત્યાં પણ આપને લાભ અવશ્ય થશે. સાથે મિત્રો, પાર્ટનરશિપમાં કોઈ બિઝનેસ કરો છો તો ત્યાં પણ આપને લાભ થશે. હવે વાત કરીએ ફેબ્રુઆરી માસ, તે પણ તમારા માટે લાભકારી છે અને ફેબ્રુઆરી માસમાં પણ વિવાહના યોગ નિર્માણ થાય છે. આપ મહેનત કરશો તો એનું પરિણામ દેખાશે. વિવાહના સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે મિત્રો, આપના જીવનમાં નવા મિત્રો આપને મળશે અને બિઝનેસમાં નવા નવા આઈડિયા મળશે, જેનાથી આપ ગ્રોથ કરી શકશો, આગળ વધી શકશો. ત્રીજો માસ છે એ માર્ચ માસ છે. એમાં આપને ખાસ સાવધાની રાખવાનો સમય છે. આપ જ્યાં બિઝનેસ કરો છો, પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો, તો એકબીજા પ્રત્યેનો વિવાદ ઉભો ન થાય, એકબીજાના પ્રત્યેની સમજણ શક્તિમાં ક્યાંક વિવાદનું સ્વરૂપ મોટું ન થાય એની કાળજી લેવાનો સમય છે. પતિ પત્ની વચ્ચે નાની બાબતમાં મોટો ઝઘડો ન થાય એની કાળજી લેવાનો સમય છે. પરિવારમાં ક્રોધ અને આપની વાણી ઉપર કંટ્રોલ રાખજો. પરિવારમાં પણ કોઈ પણ પ્રકારના ઝઘડા ન થાય એની સાવધાનીનો સમય છે. એટલે એમ કહી શકાય કે ત્રીજો માસ ખૂબ સંભાળીને આપણે ચાલવું પડશે. હવે વાત કરીએ ચોથો માસ એપ્રિલ માસ, તો એ માસ તો આપના માટે બાર માસમાં સર્વશ્રેષ્ઠ માસ છે.
આપ જે કાર્ય કરો છો એ કાર્યમાં આગળ વધશો. સાથે એ ચોથા માસની અંદર આપ કંઈ નવું રોકાણ કરશો, નવી વસ્તુ મોટી કંઈ ખરીદારી કરશો. સાથે સમાજમાં આપનું માન સન્માન વધશે. રાજકીય ક્ષેત્રે આપ જોડાયેલા છો તો તેમાં પણ આપ આગળ વધી શકશો. રાજકારણમાં આપને કંઈક સારી પદ ઉન્નતિ મળી શકશે, એટલે કે સર્વશ્રેષ્ઠ માસ કહી શકાય. પાંચમો માસ છે એ મધ્યમ રહેશે. સૂર્ય ભગવાનની સ્થિતિ છે એમાં પણ પરિવર્તન આવે, એટલે આપણું એ માસ મધ્યમ રહેશે. જે આપ કર્મ કરો છો એ કર્મની ફળની જે ઈચ્છા છે એટલું ફળ આપને મળશે નહીં, પણ નિરાશ થવાની જરૂર નથી. મહેનત અને પુરુષાર્થ ખાસ કરવાની જરૂર પડી શકે. સાથે પુરુષાર્થ જેટલો કરશો એ આપના માટે લાભકારી બની શકશે. સાથે જ્યાં આપ નોકરી કરો છો એ નોકરીની અંદર આપના કાર્યથી આપના બોસ નારાજ ન થાય એની સાવધાનીનો સમય છે. આપના સહકર્મચારી સાથે નાની બાબતમાંથી વિવાદનું કારણ ન બને એની કાળજી લેવાનો સમય છે. છઠ્ઠો માસ એટલે કે જૂન માસ. જૂન માસમાં આપને વિજયની પ્રાપ્તિ થશે. આપના કોઈ પણ પ્રકારના કોર્ટ કચેરીમાં કેસ ચાલતા હોય તો ત્યાં સમાધાનના રસ્તા મળશે. અથવા પતિ પત્ની વચ્ચે કોઈ પણ પ્રકારનો ઝઘડો કોર્ટ કચેરીમાં ચાલતો હોય તો ત્યાં સમાધાનના રસ્તા મળશે. એટલે કે આ માસ તમારા માટે ખૂબ સારો છે, વિજયની પ્રાપ્તિ માટેનો માસ છે. સાતમો માસ એટલે કે જુલાઈ માસ. જુલાઈ માસની અંદર આપને ચિંતા વધી શકે છે. માનસિક સ્થિતિ આપને જે વિચાર કરો છો એમાં આપને કાબુ રાખવાની જરૂર પડી શકે છે. માનસિક ચિંતાની અંદર પરિવારમાં કોઈ પણ નાની બાબતથી ચિંતા વધી શકે છે. માતાના સ્વાસ્થ્ય બાબતની આપની ચિંતા વધી શકે છે. સાથે આપના શરીરનું સ્વાસ્થ્ય પણ ન બગડે એની કાળજી લેવાનો સમય છે. આઠમો માસ એટલે કે ઓગસ્ટ માસ. આઠમો માસ પણ તમારા માટે ખૂબ સારો છે. ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે આ માસ ખૂબ સારો જવાનો છે. આપ કોઈ સ્કૂલમાં, કોલેજમાં, વિદેશમાં આપની એડમિશનની ઈચ્છા છે, આપની કોઈ પરીક્ષા આવી રહી છે તો એ પરીક્ષામાં પણ સારું પરિણામ દેખાશે. આપની એડમિશનના સારા યોગ નિર્માણ થવાના છે. એટલે એમ કહી શકાય કે આઠમો માસ વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ સારો છે. નવમો માસ છે એ વિવાદનું કારણ ન બને અને ખાસ કરીને બીજાના વિવાદમાં આપણે પડવાનું નથી. કોઈ મિત્રના અને કદાચ આપ મિત્રતા નિભાવો ને કોઈના વિવાદમાં પડો તો સમજી વિચારીને આગળ પગલા લેવા જોઈએ. સાથે આ માસની અંદર આપણે પરિવારમાં પણ કોઈ પણ પ્રકારના નાના બાબતથી મોટો વિવાદ ન થાય એની સમજદારી રાખવી જોઈએ અને આપણા સંતાનો પ્રત્યે કોઈ પણ જાતના મતભેદ ન થાય એની પણ ખાસ કાળજી લેવી જોઈએ.
હવે વાત કરીએ દસમા માસની અંદર, તો દસમો માસ આપના માટે ખૂબ સારો જવાનો છે. આ પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા એનું સમાધાન મળશે, એકબીજા પ્રત્યેનો સમય આપશો, એકબીજા પ્રત્યેનો વિશ્વાસ વધશે અને ખાસ કરીને વહેમમાં આપણે પડવાનું નથી. હવે વાત કરીએ અગિયારમા માસમાં, તો અગિયારમા માસમાં આપણે બીમારીથી સાવધાની રાખવાની છે. આપ પ્રવાસમાં જાઓ, યાત્રામાં જાઓ તો ખાવામાં ખૂબ જ આપને કેર કરવાની છે. સાથે શરીરની નાની નાની બાબતમાં આપને કાળજી લેવાનો સમય છે. આપ રોજ વ્યાયામ કરો છો, સારી વાત છે, પણ નાની કોઈ બીમારી હોય તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ. હવે વાત કરીએ બારમા માસની. એ બારમો માસ તમારા માટે ઉન્નતિનો માસ છે, પ્રગતિનો માસ છે, વિકાસનો આપના માટે આ માસ કહી શકાય. આપના સમાજમાં પણ આપનું માન સન્માન વધશે. આપ જે ક્ષેત્રમાં જોડાયેલા છો ત્યાં પણ આપનું માન સન્માન વધશે, આપની યશ મળશે અને આપ જે બિઝનેસ કરો છો એમાં ઉન્નતિ પ્રગતિ કરશો. હવે ઉપાયની આપણે ચર્ચા કરીએ તો આપના માટે પ્રતિ દિવસે એક હનુમાન ચાલીસાનો પાઠ કરો, મંગળવારના દિવસે લાલ વસ્તુનું દાન કરો અને આપની જન્મ કુંડળી ખાસ બતાવી અને આપના જન્મગ્રહો છે જે અશુભ સ્થિતિમાં હોય તો એનું શાસ્ત્રોક્ત પૂજા વિધાન અવશ્ય કરાવવું જોઈએ, જેનાથી આપના જીવનમાં જે પ્રગતિમાં વિઘ્નો આવે છે કે કોઈ પણ પ્રકારના વિઘ્નો આવે છે તો એ દૂર થઈ શકે છે. સાથે મિત્રો, મંગળવારના દિવસે ત્રણ માસની અંદર મંગળવારના દિવસે હનુમાનજી મહારાજને એક ધજા ચડાવો. આપ મંગળવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરો, સિંદૂર અર્પણ કરો, તેલ અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ કરશો આપનું જીવન ઉત્તમ બનશે. મિત્રો, આવી જ માહિતી દરેક રાશિ માટે તમારી સમક્ષ રાખતો રહીશ. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.